ભાજપ કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ થયેલ છે, ત્યારે અમદાવાદ જિલ્લા સદસ્યતા અભિયાન કાર્યક્રમનું આયોજન ધોળકા ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામીની અધ્યક્ષતામાં કરાયું હતું, કે જેમાં ભાજપના વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બન્યા હતા. સાથે પ્રભારી વંદનાબેન મકવાણા તેમજ જિલ્લાના ધારાસભ્યો કિરીટસિંહ ડાભી, હાર્દિકભાઈ પટેલ, બાબુલાલ જમનાદાસ પટેલ, પૂર્વ પ્રમુખ કુશળસિંહ પઢેરિયા, આરસી પટેલ, મોરચાના મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, મહામંત્રી શૈલેષભાઈ દાવડા, મયુરભાઈ ડાભી, સમગ્ર જિલ્લામાંથી પધારેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના પ્રમુખો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇન્ચાર્જ નવદીપસિંહ ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ઇદ્રીસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.